જોઈ રહ્યા છો DAMDAR news. સમાચાર મળી રહ્યા છે નવસારીથી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના અમુક ગામો જે ગુજરાત મહારાષ્ટ્ર રાજ્યના બોર્ડર ઉપરના હોય તે અંતરિયાળ વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિ ઉપર નજર તેમજ વોચ રાખવા અથવા ડ્રોન પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. જ્યારે બાતમીના આધારે આંબાપાણી ગામના કાંતિલાલ પ્રતાપભાઈ પાંડવી તેમના ખેતરમાં ગાંજાનું ગેરકાયદેસર વાવેતર મળી આવતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા એસપી એ બાબતે મીડિયા સમક્ષ માહિતી આપી હતી, એ સાંભળીએ.
ગઈકાલે નવસારી એસઓજી દ્વારા મળેલ બાતમીના અનુસંધાને નવસારીના વાંસદા વિસ્તારની અંદર ગુજરાત અને મહારાષ્ટ્ર બોર્ડરના નજીક ગામડાની અંદર ડ્રોનથી પેટ્રોલિંગ કરાવીને ગાંજાના વાવેતર કરેલા છોડને આઈડેન્ટિફિકેશન કરવામાં આવ્યું છે. Total one hundred and forty nine જેટલા છોડ, જેનું વજન તેર કિલોગ્રામ અને અંદાજિત કિંમત એક લાખ ત્રીસ હજાર રૂપિયા થાય છે, એવી રીતેનું વાવેતરનું કેસ નવસારી એસઓજી દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ તમામ છોડ પોતાના ખેતરની અંદર આરોપી દ્વારા વાવેલા જુવાર, ટામેટા, બેંગન અને મગફળીની વચ્ચે સ્ટ્રેટેજિકલી પ્લાન્ટ કરવામાં આવ્યા હતા અને ડ્રોનની દ્વારા જ્યારે પેટ્રોલિંગ કરવામાં આવી હતી તો ઉપરથી આ તમામ છોડોને આઈડેન્ટિફાઈ કરાવીને આ કેસ નવસારી એસઓજી દ્વારા કરવામાં આવ્યું છે. આ કેસની અંદર આરોપી કાંતિલાલ પ્રતાપભાઈ પાડવીની ધરપકડ નવસારી પોલીસ દ્વારા કરવામાં આવી છે. અત્યારે એનડીપીએસનું બાબતનું એક એફઆઈઆર નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
કયા કારણોસર આ વાવેતર કરવામાં આવ્યું?
અત્યારે તપાસ હાલ ચાલુમાં છે and we are still finding.
Professional રીતે જ આ વાવેતર કરાયેલું?
જેવી રીતે one hundred and forty nine જેટલા છોડો આ જગ્યા ઉપરથી મળી રહ્યું છે, એનાથી આ પ્રસ્થાપિત થઈ શકાય છે કે આ કમર્શિયલી વેચાણ કરવા માટે આ ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું હતું.
સીડ્સ ક્યાંથી આવ્યા?
અત્યારે પૂછપરછ દરમિયાન આવા તરફથી આ સીડ્સ આવવાની પ્રાથમિક દૃષ્ટિએ પોલીસને જાણકારી પડી છે અને ફર્ધર આની અંદર ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
દમદાર ન્યૂઝના સંવાદદાતા નરેન્દ્ર કોહલી દ્વારા અહેવાલ.